નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
વાપી લવાછા રામેશ્વર મંદિર પાસે નદી કિનારે વિસર્જન કરવા આવતા ગણેશ ભક્તોને મફતમાં રોપા વિતરણ કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ વર્ધમાન શાહ અને તેમની ટીમ દ્વારા ગણપતિ વિસર્જન દરમિયાન આવતા ગણેશ ભક્તોને પર્યાવરણની જાળવણીના ભાગરૂપે મફત રોપા વિતરણ કરવામાં આવ્યા હતા. છેલ્લા ચાર વર્ષથી આ સેવાકીય કાર્ય વાપી દમણગંગા નદી કિનારે કરવામાં આવી રહ્યું હતું, પરંતુ આ વર્ષે દમણગંગા નદી ઉપર પ્રતિબંધ હોવાના કારણે આ મફત રોપા વિતરણ કાર્યક્રમ વાપી તાલુકાના લવાછા રામેશ્વર મંદિર નદી કિનારે રાખવામાં આવ્યો છે, જેમાં હર્ષોલ્લાસથી બાપાની વિદાય કરવા આવતા ગણેશ ભક્તોને મફત રોપા આપી પર્યાવરણની જાળવણીનો સંદેશ આપવામાં આવ્યો છે. આ વર્ષે ત્રણ હજારથી વધુ મફત રોપા વિતરણ કરવાનો લક્ષ્ય રાખવામાં આવ્યો છે. વર્ધમાન શાહના જણાવ્યા પ્રમાણે વૃક્ષો આપણા પર્યાવરણ અને આપણા જીવનનો એક મહત્વપૂર્ણ હિસ્સો છે. તેઓ અમને ઓક્સિજન, સ્વચ્છ હવા, ખોરાક, દવા અને વન્યજીવ માટે રહેઠાણ પ્રદાન કરે છે. આ સાથે આબોહવાને નિયંત્રિત કરવામાં, જમીનનું ધોવાણ અટકાવવામાં અને જૈવ વિવિધતાના રક્ષણમાં મહત્વની ભૂમિકા ભજવે છે. એટલે જરૂરી છે કે આપણે ભવિષ્યની પેઢીઓ માટે વૃક્ષો અને જંગલોનું જતન અને રક્ષણ કરવા કામ કરીએ. લોકોને ફૂલ, ફળ, ઔષધિ, શો પ્લાન્ટ અને વિવિધ ઉપયોગી હોય એવા રોપાઓ આપી અને રોપા વિશે માહિતી પણ આપવામાં આવી હતી. આ કાર્યમાં સ્થાનિક અને એનજીઓ કર્તવ્ય લાઈફ રેસ્ક્યુ ફાઉન્ડેશન અને the rescue ટીવીના કાર્યકર્તાઓનો હર્ષભેર સરકાર સહકાર રહ્યો હતો.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો tahelka news.